જો તમે ભાડા પર રહો છો તો તમને જોયું જ હશે કે કોઈ પણ ભાડા કરાર ફક્ત અગિયાર મહિના માટે જ હોય છે. આવી સ્થિતિમાં એક સવાલ એ ઊભો થાય છે કે ભાડા કરાર માત્ર અગિયાર મહિના માટે જ કેમ? શા માટે એક વર્ષના અથવા માત્ર દસ મહિનાનો નથી? આ તમામ બાબતો આજે અમે તમને આ વિડીયોમાં જણાવીશું. નમસ્કાર, ઝી ચોવીસ કલાકના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું છું આપની સાથે વત્સલ. ભાડા કરાર એટલે કે ભાડા કરાર તેને કહેવામાં આવે કે જ્યારે સાદી ભાષામાં મિલકતના માલિક અને ભાડુઆત વચ્ચે કોઈ વ્યક્તિને તેની મિલકત ભાડે આપવા માટે લેખિત કરાર હોય. તેમાં ઘર ખરીદનાર અને આપનાર વિશે માહિતી હોય છે, જેમાં ભાડા પર મકાન લેવાની તારીખ અને તે માટેનો સમય પણ લખવામાં આવ્યો હોય છે. ભારતીય નોંધણી અધિનિયમ ઓગણીસો આઠની જરૂરિયાતો અનુસાર એક વર્ષ માટે લીઝ પર મિલકતની નોંધણી જરૂરી છે. તેથી નોંધણી પ્રક્રિયા અને સ્ટેમ્પ વગેરે જેવા ખર્ચને ટાળવા માટે ભાડા કરાર માત્ર અગિયાર મહિના માટે તૈયાર કરવામાં આવે છે. ભારતીય નોંધણી અધિનિયમ ઓગણીસો આઠની કલમ સત્તર ડી, આ કલમ મુજબ જો કોઈ ભાડુઆત અને મકાન માલિક એક વર્ષથી ઓછા સમયગાળા માટે કરાર કરે છે તો તેણે નોંધણી કરાવવાની જરૂરી નથી. તેથી જ લોકો નોંધણી ફી ટાળવા માટે અગિયાર મહિના માટે ભાડા કરાર કરે છે. જો કે અગિયાર મહિના માટે ભાડા કરાર કરતી વખતે સ્ટેમ્પ ડ્યુટી પણ ઓછી લાગે છે, પરંતુ કેટલાક રાજ્યોમાં ભાડા કરારની નોંધણી માટે અલગ અલગ નિયમો હોઈ શકે છે. અગિયાર મહિનાનો ભાડા કરાર કરવો એ નોંધણી ફી બચાવવાનો એક માર્ગ છે, પરંતુ તે કાનૂની રક્ષણ ઘટાડી શકે છે. તેથી નિષ્ણાંતોની સલાહ ચોક્કસપણે લો. તો આશા રાખું છું કે આ વીડિયો તમને પણ પસંદ આવ્યો હશે અને હા, આવી જ બીજી રસપ્રદ માહિતી મેળવવા માટે આપ જોડાયેલા રહો ઝી ચોવીસ કલાકના ડિજિટલ પ્લેટફોર્મ સાથે. નમસ્કાર.